નમસ્કાર મિત્રો, હું છું મનિષ ભંડેરી. તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહલગામમાં એક આતંકવાદી હુમલો કરવામાં આવ્યો, કાયરતાપૂર્વક હુમલો કરવામાં આવ્યો, જેમાં નિર્દોષ 26 જેટલા પ્રવાસાર્થીઓના મૃત્યુ થયા. તો આ 26 જેટલા જે પ્રવાસાર્થીઓ જે આતંકવાદી હુમલામાં મૃત્યુ પામ્યા છે, એમને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું. એમના પરિવારને આ અણધારી જે આફત આવી પડી છે, આ દુઃખ આવી પડ્યું છે, એ સહન કરવાની ઈશ્વર શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું. અને જે હુમલામાં ઘાયલ થયા છે એ જલ્દીથી સ્વસ્થ થઈ જાય, સાજા થઈ જાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું. હું આ ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કહેવા માગું છું, તમે મોટી મોટી વાતો કરતા હતા કે જમ્મુ કાશ્મીરની અંદર નોટબંધી કરી, જેના લીધે આતંકવાદીઓની કમર તૂટી ગઈ, 370ની કલમ દૂર કરી, જેથી આતંકવાદ સાફ થઈ ગયો. આજે તમારા ભારત દેશના 11 11 વર્ષના વડાપ્રધાનમાં કેટલાય આતંકવાદી હુમલા થયા અને અસંખ્ય લોકો, નિર્દોષ લોકો, નિર્દોષ સેનાના જવાનો મોતને ઘાટથી ઉતરી ગયા. ખાલી વાત તમે મોટી મોટી કરો છો, 56 ઇંચની તમારી છાતી હોય તો ખરેખર જો આ હુમલા પાછળ પાકિસ્તાનનો હાથ હોય, આતંકવાદીઓ પાકિસ્તાન સાથે સંકળાયેલા હોય અને તમારામાં જો તેવડ હોય તો આ પાકિસ્તાનના બે ટુકડા કરી નાખો, પાકિસ્તાન ઉપર હુમલો કરો અને જડબાતોડ જવાબ આપો. પણ તમારે નિર્દોષ નાગરિક ભારત દેશના મરે એમાં તમારે કાંઈ લેવા દેવા નથી, તમારે કોઈ જાતની સંવેદના નથી. માત્ર ભાજપ પક્ષ અને ભાજપ પક્ષના નેતાઓ અને આ દેશનો વડાપ્રધાન નરેન્દ્ર મોદી માત્ર ને માત્ર ચૂંટણી લક્ષી સ્ટંટબાજી કરે છે. હજી તો મૃત્યુ થયા 26 કરતાં પણ વધારે અને વળતે દિવસે જ બિહારની ચૂંટણી સભા છે એ સંબોધન કરવા માટે નરેન્દ્ર મોદી જાય છે. ખરેખર તો નરેન્દ્ર મોદીને શરમ આવવી જોઈએ. જો ખરેખર ભારત દેશનો વડાપ્રધાન હોય અને આજે 26 કરતાં વધારે પ્રવાસાર્થીઓ મૃત્યુ પામ્યા એની પ્રત્યેના પરિવાર પ્રત્યે જો સંવેદના હોય અને દુઃખની લાગણી વ્યક્ત કરતા હોય તો આવી રેલીઓ અને સભા છે એ કેન્સલ, રદ કરવી જોઈએ. અને હું આ દેશના ગૃહમંત્રી અમિત શાહને પણ કહેવા માગું છું, તમે આ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે જાઓ છો, ત્યાં લાલ ઝાઝમ પાથરો છો, આ તમારી નીચતાનો આ છેલ્લી કક્ષા કહેવાય, છેલ્લી હદ કહેવાય.
શ્રદ્ધાંજલિ આપવામાં લાલ કાર્પેટ હોય? કાંઈક તો શરમ જેવો છાંટો હોવો જોઈએ ને. આખી જે ઘટના ઘટિત થઈ તેમાં સમગ્ર ભારત દેશ શોકાતુર છે, ત્યારે ભાજપ પક્ષને ભાજપના નેતાઓ ચૂંટણીલક્ષી કામગીરીમાં વ્યસ્ત છે. એટલે ખરેખર હું ભારત દેશની જનતાને અનુરોધ કરું છું, બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ભાજપ પક્ષને અને આ ભાજપના નેતા નરેન્દ્ર મોદી, અમિત શાહ, આની જે આ ટોળકી છે એને ઓળખો. આવનાર સમયની અંદર એને ઘેરે બેસાડો તો જ દેશ સુરક્ષિત હશે. બાકી આ દેશ સુરક્ષિત હાથોમાં છે એવી ખોટે ખોટી વાતો કરવાવાળા, વાહવાહી કરવાવાળા આજે સમગ્ર ભારત દેશના એક પણ નાગરિક સુરક્ષિત નથી. માટે ભારત દેશની જનતાને વિનંતી, આવનાર સમયમાં અને ઘેરે બેસાડવાનું કામ કરો. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.